હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું સરકાર તરફથી જન્મ મરણના દાખલામાં જે ફી બાબતે વધારો કરવામાં આવ્યો છે તેમજ ફી રિલેટેડ જે જાહેરાત કરવામાં આવી છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસનું આપણે જે આ ન્યૂઝ કટિંગ છે તે લીધેલું છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ ભાવ વધારો કરવામાં આવ્યો છે જન્મ તેમજ મરણના દાખલા કઢાવવા માટે. તો શું વધારો છે, શું નવી જાહેરાત છે તે આપણે આગળ આ વિડીયોમાં જોશું. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે આવી નવી માહિતીના તેમજ ભરતી રિલેટેડ વીડિયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, જન્મ મરણના દાખલામાં નવસો ટકાનો વધારો કરવામાં આવ્યો છે, એટલે કે ફીમાં વધારો કરવામાં આવ્યો છે. જન્મ મરણ અંગેના સર્ટિફિકેટ મેળવવા માટે હવે થશે મોંઘા. જન્મ મરણના દાખલાની ફીમાં નવસો ટકાનો વધારો રાજ્ય સરકારના આદેશ બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પણ નિર્ણય કર્યો છે. વર્ષ બે હજાર અઢાર બાદ કરવામાં આવ્યો વિવિધ ફીમાં વધારો. હવેથી બે રૂપિયામાં મળતો દાખલો વીસ રૂપિયામાં મળશે અને એક મહિના પછી દાખલો કઢાવવા માટે પાંચના બદલે પચાસ રૂપિયા ચાર્જ લેવામાં આવશે, જ્યારે એક વર્ષ પછી દાખલો કઢાવવા માટે દસના બદલે સો રૂપિયા લેવામાં આવશે. તો આ જે નવા નિયમો હતો તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જોયા. હવે આપણે ગુજરાત સરકારના જોશું. ગુજરાત સરકારે જન્મ અને મરણની નોંધણી ફીમાં વધારાનો સત્યાવીસ ફેબ્રુઆરીથી અમલ કરી દીધો છે. હવે જનતાએ આ સેવાનો લાભ લેવા માટે વધુ રૂપિયા ખર્ચવા પડશે. અગાઉ મરણનો દાખલો મેળવવા માટે પાંચ રૂપિયા ફી હતી, જેને વધારીને વીસ રૂપિયા કરી દેવામાં આવી છે, જ્યારે જન્મના દાખલાની ફી દસ રૂપિયા હતી, જેને વધારીને પચાસ રૂપિયા કરી દેવામાં આવી છે, જેની સીધી અસર આ જનતા પર પડશે. જન્મ મરણની નોંધણી માટે ત્રીસ દિવસની સમયમર્યાદા છે. ગુજરાત સરકારે ફી વધારાની સાથે જન્મ મરણની નોંધણીની સમયમર્યાદા નક્કી કરી દીધી છે. હવે તમારે જન્મ કે મરણની નોંધણી ત્રીસ દિવસમાં કરાવવાની રહેશે. જો ત્રીસ દિવસ પછી નોંધણી કરાવશો તો તમારે લેટ ફી ચૂકવવી પડશે. પહેલાં લેટ ફી ફક્ત દસ રૂપિયા હતી, જેને વધારીને પચાસ રૂપિયા કરી દેવામાં આવી છે. આ ઉપરાંત જન્મ કે મરણ નોંધણીમાં એક વર્ષથી વધુ મોડું થાય છે તો સો રૂપિયા ફી ચૂકવવી પડશે. આ ઉપરાંત ફરજિયાત જિલ્લા મેજિસ્ટ્રેટની મંજૂરી મેળવવી પડશે. આ ફી વધારો તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવ્યો છે. ખોટી માહિતી આપનારને રૂપિયા પચાસથી માંડીને સો રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. તેમજ જો કોઈ વ્યક્તિ જન્મ કે મરણની નોંધણી વખતે ખોટી માહિતી આપશે તો તેને પચાસ રૂપિયાથી લઈ માંડીને એક હજાર રૂપિયા દંડ ફટકારવામાં આવશે. હવેથી જન્મ મરણના પ્રમાણપત્રો ઇલેક્ટ્રોનિક્સ અથવા અન્ય સ્વરૂપમાં આપવામાં આવશે અને અગાઉ વપરાતો નકલ શબ્દ હવે પ્રમાણપત્ર તરીકે ઓળખાશે. આ ફેરફાર પ્રમાણપત્રોને વધુ અધિકૃત અને આધુનિક બનાવવાનો પ્રયાસ છે. આ નિયમોનો હેતુ સમયસર જન્મ અને મરણની નોંધણીને પ્રોત્સાહન આપવા માટેનો છે. વધારેલા જન્મ મરણ વિલંબ નોંધણી ફીની વાત કરીએ તો દસ ગણો વધારો જે કરવામાં આવ્યો છે તેમાં મોડી નોંધણી નિયત સમય મર્યાદા બહાર પરંતુ ત્રીસ દિવસની અંદર વીસ રૂપિયા છે, તેમજ ત્રીસ દિવસથી ઉપર પરંતુ વર્ષની અંદર તો પચાસ રૂપિયા છે અને એક વર્ષથી ઉપરના બનાવવા માટે સો રૂપિયા છે. તો દર્શક મિત્રો, આ એક જન્મ મરણના દાખલા કઢાવવા માટે નવી ફી તેમજ નવો નિયમ હતો જે મેં તમને જણાવ્યો. આશા રાખો વીડિયો તમને પસંદ આવ્યો છે. વીડિયો પસંદ આવ્યો તો વીડિયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવા ટોપિકમાં નવા વીડિયો સાથે મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.